એક મિનિટમાં 50 પૂરીઓ, એ પણ તેલમાં તળ્યા વગર, ફક્ત પાણીની અંદર. ચાલો જોઈ લઈએ કઈ રીતે. સૌથી પહેલાં એક કઢાઈ લેવાની છે, ત્યાર પછી આપણે એક નાની પૂરી વણી લઈશું. તો નાનો ભાગ મેં લોટનો લીધો છે. હવે ઘઉંના કોરા લોટમાં આ રીતે આપણે થોડું કોટિંગ કરી લઈશું અને નાની પૂરી તૈયાર કરી લઈશું. હવે કઢાઈની અંદર તમારે પાણી એડ કરવાનું છે. પાણી ગરમ થાય ત્યાર પછી જે આપણે પૂરી વણી છે એ એડ કરીશું. હવે બીજી કઢાઈ લેવાની, બીજી કઢાઈની અંદર થોડું મીઠું એડ કરવાનું. મીઠું થોડું ગરમ થાય ત્યાર પછી એક વાટકી લેવાની, વાટકીને ઊંધી મૂકવાની અને જેટલી પણ પૂરીઓ આ રીતે તમે પાણીમાં રાખી છે બધી જ એના ઉપર મૂકવાની છે, છૂટી છૂટી. હવે ઉપરથી ઢાંકણ ઢાંકી અને થોડીક વાર, મતલબ કે 10 મિનિટ માટે રહેવા દેવાની છે. આમ કરવાથી સરસ મજાની પૂરી તૈયાર થઈ જશે, એ પણ તેલમાં તળ્યા વગર. આવું મેં એક વિડીયોની અંદર જોયું હતું, બટ ફ્રેન્ડ્સ, આવું બિલકુલ પણ થતું નથી. આવા ફેક વિડીયો પણ આવતા હોય છે. હું તમને જાગૃત કરવા માંગતી. આ શું ટ્રાય નથી કર્યો હજુ સુધી? સૌથી પહેલાં તમારે લેવાની છે કોઈ પણ દાળ, મગની હોય અથવા તુવેરની. અત્યારે હું મગની દાળ લઉં છું. ગેસ તમારે ઓન કરી અને જે આ દાળ છે એ ગેસ ઉપર થોડી એડ કરવાની છે. ગેસના બર્નર ઉપર જ થોડો ટાઈમ એને રાખવાની છે, અડધી મિનિટ માટે જ, બહુ વધારે નહીં. ત્યાર પછી આપણે ગેસ ઓફ કરી દઈશું અને હાથ વડે થોડું પ્રેસ કરીશું. પ્રેસ આસાનીથી થઈ જાય, મતલબ કે એનો ભૂક્કો થાય તો એ દાળ, નહીં તો ઘણીવાર આની અંદર મિલાવટી દાળ પણ આવતી હોય છે, જે પ્રેસ કરવાથી ભૂક્કો નથી થતો. એક સાથે 10 રોટલીઓ તૈયાર. અરે વાહ, ખરેખર મજા પડી ગઈ. સૌથી પહેલાં તમારે શું કરવાનું છે, લોટ બાંધી દેવાનો છે સોફ્ટ એવો. ત્યાર પછી આ રીતે એક પછી એક, એક પછી એક લોટનો નાનો ભાગ કરેલો મૂકવાનો છે અને સાથે થોડો ઘઉંનો કોરો લોટ પણ લગાવવાનો છે. તમે જોઈ શકો છો. તો 10 રોટલીઓ આ રીતે આપણે તૈયાર કરવાના છે. એક વિડીયોની અંદર મેં જોયું હતું કે આ રીતે 10 રાઉન્ડ કરી અને વણવાથી એક સાથે 10 રોટલીઓ તૈયાર. તમારા મનથી વિચારો, શું ખરેખર આવું થાય? અરે ના થાય, બિલકુલ પણ ના થાય. આવા ફેક વિડીયો પણ આવતા હોય છે. આ વિડીયો દ્વારા હું તમને જાગૃત કરવા માંગતી હતી. વિડીયો પસંદ આવે તો લાઈક કરી.